અત્યારે ભાવનગર શહેરના હિમાલયા મોલ પાસે એક કારમાં આગ લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. શહેરના હિમાલયા મોલ પાસે એક મહિન્દ્રા કંપનીની XUV seven hundred કારમાં અચાનક આગ લાગી જતા અફરાતફરી મચી ગઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના હિમાલયા મોલ નજીક પાર્ક કરવામાં આવેલી મહેન્દ્રા કંપનીની XUV seven hundred ગાડીમાં કોઈ અગમ્ય કારણોસર અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આખી ગાડીને પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં જ ભાવનગર ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહીને કારણે આગ વધુ ફેલાતા અટકી હતી. આ આગ લાગવાના કારણે કારને વ્યાપક નુકસાન થયું છે. જોકે સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. કારમાં આગ કયા કારણોસર લાગી તે અંગેની તપાસ ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહી છે.
Nagdan Gadhvi, sub fire officer.
ગાડીમાં કાંઈક આગ લાગી હતી, કયા કારણોસર લાગી હતી, શું?
આઠ ને છ એ કોલ મળ્યો કંટ્રોલ રૂમમાં કે હિમાલયા મોલ સામે એક ગાડીમાં આગ લાગેલ છે. અમારી ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ. ત્યાં તપાસ કરતા ગાડીમાં આગ લાગેલી હતી, કોઈ માણસો નહોતું ફસાયું. તુરંત અમારી ગાડીને પાણીની કુલિંગ કરીને આગ બુઝાવી દીધી છે. કોઈ જાનહાની થયેલ નથી.
કઈ ગાડી હતી ને ડીઝલ હતી કે સીએનજી હતી?
હવે એ તો ખ્યાલ નથી, પણ એક્સયુવી ગાડી છે અને ખ્યાલ નથી ડીઝલ છે કે પેટ્રોલ છે.
આ હતા ભાવનગરના હિમાલયા મોલ પાસે કારમાં લાગેલી આગ અંગેના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.